માત્ર અડધી ચમચી ઘીમાં હેલ્ધી, ટેસ્ટી, વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી અને સો ટકા દાણેદાર મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો ફરાળમાં ખવાય તેવી એકદમ નવી, ટેસ્ટી અને બનાવવી ખૂબ જ સરળ, ઓછા ખર્ચામાં બની જાય છે અને એકદમ પરફેક્ટ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી એકદમ સરસ એવી સોફ્ટ બને છે, દાણેદાર બને છે અને બનાવવી તો એટલી સરળ કે દરેક વ્યક્તિ બનાવી શકશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ. તો સસ્તી, સારી અને વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી મીઠાઈ બનાવવા માટે એક કપ અથવા એક વાટકી આપણે સિંગદાણા લેવાના. સિંગદાણાને ગેસની એકદમ લો ફ્લેમ ઉપર શેકવાના અને જે વાસણમાં તમે શેકો એ વાસણ જાડા તળિયાવાળું હોવું જોઈએ, એટલે સિંગદાણા જે ઉપરના ફોતરા છે એ સારી રીતે નીકળી જાય અને સિંગદાણાનો કલર ચેન્જ ના થાય. બસ આ ખાસ ધ્યાન રાખવાનું છે સિંગદાણા જ્યારે આપણે શેકીએ ત્યારે. તો અહીંયા બેથી ત્રણ જ મિનિટમાં સિંગદાણા શેકાઈ જશે. તમે જુઓ, ઉપર જે ફોતરા છે એમાં હલકી હલકી ડિઝાઇન આવવા લાગી છે. તો હાથથી આપણે આ રીતે ચેક કરી લેવાનું. તો આ રીતે તમે કરશો તો એના ફોતરા બસ નીકળી જાય છે. બસ એટલા જ આપણે સિંગદાણાને શેકવાના છે. વધારે પડતા જો શેકશો તો એનો કલર ચેન્જ થઈ જશે અને આપણે જે મીઠાઈ બનાવવાના છે એ મીઠાઈમાં પણ કલર બરાબર નહીં આવે. તો એ ખાસ ધ્યાન રાખવાનું. સિંગદાણા શેકાઈ જાય એટલે પ્લેટમાં કાઢી લેશું. હલકા ઠંડા થયા પછી આપણે એના ફોતરા કાઢવાના છે. તો સિંગદાણાને મેં દસ મિનિટ ઠંડા થવા દીધા. પછી આ રીતે તમે સિંગદાણાના દાણાને ઘસશો એટલે બધા ફોતરા આસાનીથી નીકળી જશે. તો એકદમ સિમ્પલ છે અને તમે અહીંયા જુઓ, સિંગદાણાના દાણા કેટલા વ્હાઈટ છે. તો આ બધા ફોતરા મેં કાઢી અને દાણા ચોખ્ખા કરી લીધા. આ રીતે બધા દાણા સાફ કરી લેવાના. પછી આપણે એનો પાવડર તૈયાર કરવાનો છે. તો ખાસ કરીને જો સિંગદાણા પીસતી વખતે મોટું મિક્સર જાર લેશો તો એમાંથી જે તેલ છે એ બહાર નહીં નીકળે અને પાવડર છે એ ઝીણો થશે, ભૂકો થશે અને એકદમ સરસ રીતે ડ્રાય રહેશે. તો આ ખાસ ધ્યાન રાખજો, પલ્સ મોડમાં ચલાવવાનો એટલે આ રીતનો ઝીણો પાવડર તૈયાર થાય. તો આ રીતે ઝીણો પાવડર મેં તૈયાર કરી લીધો. પાવડર પણ કેટલો સરસ વ્હાઈટ છે, તમે જુઓ. હવે આપણે એમાંથી આ બરફી તૈયાર કરીશું. એના માટે આપણે જે વાટકીથી સિંગદાણા લીધા છે એ જ વાટકીથી થ્રી ફોર્થ કપ અથવા તો એક કપ, તમને જો વધારે ગળ્યું પસંદ હોય તો એક કપ ખાંડ લેવાની અથવા તો ગળ્યું ઓછું પસંદ હોય તો થ્રી ફોર્થ કપ ખાંડ લેવાની. એટલે જેટલી ખાંડ લ્યો છો એનાથી અડધું જ પાણી એડ કરવાનું અને પછી આ ખાંડ સરસ એવી મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું. તો તમે ક્યારે આ રીતે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી અડધી ચમચી ઘીમાં મીઠાઈ બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, ખાંડ સરસ રીતે હવે મેલ્ટ થઈ ગઈ છે, ઓગળી ગઈ છે. હવે આપણે એમાં એક તારની ચાસણી તૈયાર કરવાની છે. તો થોડીવાર આ રીતે સરસ એવું ચાસણીને ઉકાળી લેવાની. તો ચાસણી આ રીતે ઉકળવા લાગશે એટલે તમને ઘાટી થતી દેખાશે અને એનો હલકો કલર પણ ચેન્જ થઈ જશે. બસ આ રીતે હલકો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે ચેક કરી લેવાનું.
આ રીતે તમે જુઓ, ચેક કરું તો હું અહીંયા અડધા તાર જેટલી જ ચાસણી હજી બની છે. તો હજી આપણે એને થોડી વાર માટે માત્ર એક મિનિટ જેટલી જ કૂક કરવાની છે, વધારે નહીં. એક મિનિટમાં અડધો તાર બની જશે. તો આ રીતે સતત આપણે ચલાવતું રહેવાની એટલે ચાસણી એક સરખી તૈયાર થાય. તો હવે એક મિનિટ થઈ ગઈ છે અને આ રીતે મેં સતત એને ચલાવી. ફરીથી આપણે ચેક કરીશું. તો આ રીતે ચાસણીને આપણે હલકી ઠંડી થવા દેવાની, પછી ચેક કરવાની. આ રીતે તમે જુઓ, હવે પરફેક્ટ એક તાર બની રહ્યો છે. હું તમને નજીકથી પણ બતાવી દઉં. હવે તાર બિલકુલ તૂટતો નથી. બસ આવો તાર હોવો જોઈએ, વધારે પડતો પણ હોવો ના જોઈએ અને બહુ ઓછો પણ નહીં. એ રીતે એક તાર પરફેક્ટ હોવો જોઈએ. બસ હવે ગેસની ફ્લેમ એકદમ આપણે લો કરી દેવાની, એકવાર મિક્સ કરી લેવાનું. અને હવે આપણે જે સિંગદાણાનો પાવડર તૈયાર કરીને રાખ્યો છે તે બધો આ સમયે એડ કરવાનો. તો ખાસ ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. હવે આ મીઠાઈ એકદમ ક્રીમી રીચ બને એના માટે આપણે એમાં અડધો કપ નાળિયેરનું ખમણ એડ કરીશું. જો વ્રત ઉપવાસમાં તો નાળિયેર ખવાય જ છે, એટલે જરૂરથી એડ કરજો, એકદમ નવો ટેસ્ટ આવશે અને સાથે આ મીઠાઈ એકદમ ક્રીમી, ટેસ્ટી અને રીચ બનશે. અને જો સિંગદાણા તમારા વધારે શેકાઈ ગયા હશે તો પણ મીઠાઈ તમારી એકદમ સરસ રીતે વ્હાઈટ બનશે. હવે આ રીતે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે, લો ફ્લેમ ઉપર મિક્સ કરવાનું. સિંગદાણાના પાવડરને લીધે જો આ ગાંઠા પડ્યા હોય તો આ રીતે બ્રેક કરતું જવાનું, એટલે એકદમ સ્મૂથ સરખું આ મિક્સર તૈયાર થશે. બસ હવે આપણે એક મિનિટ માટે આ રીતે સતત ચલાવતું રહેવાનું, એટલે થોડી જ વારમાં મિશ્રણ છે એ ઘાટું થઈ જશે, થીક થઈ જશે, પેનથી અલગ થવા લાગશે. આ રીતે તમે જુઓ, પેનથી હવે અલગ થવા લાગ્યું છે. હવે આ મીઠાઈ એકદમ સિલ્કી અને શાઇની બનાવવા માટે આપણે એમાં એડ કરીશું અડધી ટીસ્પૂન ઘી. ઘી એડ કરવું ઓપ્શનલ છે, પણ એકદમ સરખી એવી શાઇન આવશે અને ફ્લેવર પણ ખૂબ સરસ આવશે. તો બસ થોડું ઘી એડ કરવાનું, મિક્સ કરી લેશું. અને હવે આ મિશ્રણ બરફી સેટ કરવા માટે એકદમ રેડી છે. તો તરત જ હવે કોઈપણ પ્લેટને ઘીથી ગ્રીસ કરી એની અંદર સારું બધું મિશ્રણ એડ કરી દેવાનું. તો એક સરખું મિશ્રણ છે એને આપણે સ્પ્રેડ કરી લેવાનું. તો જેટલી થિકનેસ તમારે બરફીમાં, મીઠાઈમાં જોઈએ એટલી તમારે રાખવાની. અને ઉપરથી તમને આ રીતે જો ચમચામાં ચોટે અને પરફેક્ટ સ્મૂથ ઉપરથી ડ્રાય ના થાય એના માટે શું કરવાનું, ચમચીમાં થોડું એકથી બે ટીપા ઘી લગાવી દેવાનું. પછી ચમચીના પાછળના ભાગથી આ રીતે સ્મૂથ કરી લેવાનું, એટલે બિલકુલ ચોટશે પણ નહીં, ઉપરથી એકદમ સ્મૂથ થઈ જશે. પછી મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દેવાનું.
તો મેં અહીંયા પિસ્તાને કતરણથી ગાર્નિશ કર્યા છે, ખૂબ જ સરસ લાગશે. થોડું હલકું પ્રેસ કરી દઈશું અને હવે આ મીઠાઈને માત્ર આપણે દસ જ મિનિટ માટે ઠંડી થવા દેવાની. દસ મિનિટમાં સેટ થઈ જશે. તો દસ મિનિટ ઠંડી કર્યા પછી તમારે મનગમતા શેપમાં કટ કરવાની. હું અહીંયા રેક્ટેંગલ શેપમાં કટ કરું છું. તમે જુઓ, પરફેક્ટ સેટ થઈ છે. હું કટ કરું છું તો તમને ખબર પડી જશે એક સરખું સેટ થઈ છે. અને આ મીઠાઈ બજારથી પણ તમને અલગ ખૂબ જ ટેસ્ટી લાગશે અને ઓછા ઘીમાં બની જાય છે, ઓછા ખર્ચામાં બની જાય છે. વ્રત ઉપવાસ હોય કે તહેવાર હોય કે ગમે ત્યારે ગળ્યું ખાવાનું મન થાય, આ મીઠાઈ તમે જલ્દીથી બનાવજો. ખૂબ જ હેલ્ધી બને છે, ટેસ્ટી બને છે, ઘરના સામાનથી બની જાય છે અને એકદમ દાણેદાર કણીદાર બને છે. તો આ મીઠાઈને બધાની ફેવરિટ થશે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં પણ કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમે ક્યારે આ રીતે સિંગની આ બરફી ન બનાવી હોય તો જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગશે. અને હું તમને હાથથી તોડીને પણ બતાવી દઉં કે કેટલી પરફેક્ટ છે. તો તમે જુઓ, એકદમ પહેલાં તો દાણેદાર બની છે, ઓછા ઘીમાં બની છે અને મોઢામાં જ મૂકતા પીગળી જાય એટલી સોફ્ટ પણ છે. તો આપણે ચાસણીના લીધે ઘણીવાર મીઠાઈ છે એ કડક થઈ જતી હોય છે, પણ આ મીઠાઈ તમે જુઓ એકદમ સોફ્ટ છે. તો તમે આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.